આ રમતુજી હજી ખાતા નહીં ને એન કોમ આલે 3 મહિના થઈ ગયા પણ હજી કોમ પાઠે પાડ્યું નહીં. આજ તો મજૂરે આયે નહીં ચો જ્યાં લાવતી મને તો ફોન કરવા જતી ચો મજૂર તો દેખાતા નહીં કે હોય તો કોમ આલીને મેં ગોટાળો કર્યો છે. શું કરવું હવે?
હાલો,
હા રમતુજી યાર કેમ મજૂરે આયા નહીં? તમે આધારમાં નહીં, તમને તો 3 મહિના થઈ ગયા કોમ આલે. તમે કહું મહિનામાં કરી નાખ્યું, હજી કોમ નહીં કરી નાખ્યું.
એટલે મજૂર તો હું વહેલો મેચીને જોઈએ.
એટલે કોઈ નહીં, તમે નહીં, કોઈ મજૂરે નહીં યાર. આવી તાલ કોમ કરશે ચારે પાઠે પડશે હારી કોમ એમ કહેજો.
એ મજૂર મેચીને જો વહેલા યાર. શું તું શું બોલો
એટલે ચો વાયરો નહીં હોય મજૂર કોઈ નહીં ચો દેખોય છે યાર.
ચો છો તમે?
હું તો કોમ માથે છું, તમે ચો છો એમ કહેજો.
સાઈડમાં છો એમ?
તમે હોય આવજો હાલને હાલ હેડજો
હા, હવે હું આવું, તમે નેરો.
યાર. મારે આગળ જવાબ શું હાલવાના? તમે યાર આવી તાલ કોમ કરો તો
હા, તો તમે નેરો, હું તરત જ સાઈડ ઉપર આવું છું.
હાલ આવો હડો.
યા.
હા કોમ આલીને મેં તો ફસાણો છું ગતું આ કોમ કશું કર્યું નહીં. આગળથી સાહેબ આવશે તો હું જવાબ શું હાલશું? હવે મારે શું કરવું? રમણ ભમણ બધું પડ્યું છે. આ રમતુજીને કોમ આલીને મેં ના લ્યો તોય સારું હતું, પણ આલીને હવે પસ્તાવો થાય છે. કોમ ગતું કરતા નહીં શીખર ચો ફરે છે. શું કરવું હવે? ચાર આવે છે.
આ Kamaji તો લોહી પી ગયા. લોહી પાસે એક તો મને યાર આખો સાઈડ ઉપર હાજ હાજ કરે. એ Kamaji તો જ્યાં એ Kamaji તમને ખબર નહીં પડતી?
એટલે આ ખબર તો તમને પડવી જોઈએ. મેં તમને એક મહિનાના વાયદે કોમ આલ્યું છે ને તમે 3 મહિના કરો, તમને લાજ શરમ આવે છે કે નહીં ગતું? એ તારે શું શું તમે યાર ઊંઘમાં કરો છો શું યાર?
જો હતા એને મન્યા છે.
આવડું બધું મેં તમને કોમ આલ્યું છે ને યાર.
હે યો અરે મજૂર થઈ જા, હું મજૂર ઉતારીને જો છો અમને.
એટલે કોઈ નહીં મજૂર હોય, ખબર પડે છે કે નહીં તમને યાર?
આ છે
થોડા મોણે તો વ્યવસ્થિત કોમ પટાવો યાર. મારે આગળ જવાબ શું આલવાના યાર?
પેલા મુઠિયા વાતો લાગે મને. અહીંયા જોઈ આયા
એટલે કોઈ નહીં હોય મુઠે નહીં વાતું કોઈ કશું નહીં યાર. હું ચારે અડધો કલાક છો મને આયા યાર.
એવું? ઉભા, હું ફોન કરું મજૂર.
ફોન કરો યાર, આવી ચાલ કોમ કરો ના ચાલે યાર. યાર મેં તમને ઓળખે જોઈને તમને
હલો,
હા બોલો બોલો.
કોમ આલ્યું છે
કેટલે હતો લે?
આ રહ્યો હું તો
તો તરત સાઈડ ઉપર આય.
સાઈડ ઉપર.
હોવે તરત આય.
સારું હેડો.
હા, એ સાઈડ ઉપર આવ્યો હોય વાત કરાવો છો.
યાર. સાઈડ ઉપર આવે કેટલા મજૂર કોમ લાવો તમે?
હા, અમે 2 4
હા એટલે આ 2-4 મજૂર આટલે આટલું કોમ પાઠે પડી યાર. 10, 15 15 મજૂર લાવવો પડી યાર.
વાયરો પસકો અમનમાં આવવું જોઈએ થોડોક તો.
યાર એ તો બધી રીતે ઓર રાખવી પડે. એક કોમ ફાયદે પટે ને તો બીજું કોમમાં પૈસા મળે યાર. એક કોમ પટાવો મારે બીજું કોમ આવેલું પડે. તમે આજ નહીં પટાવો તો બીજું કોમ હું શું આલું તમને યાર?
મારે ત્રણ જગ્યાએ કોમ ચાલુ છે.
તો યાર મારે કોમ પેલું પટાવો યાર.
આ તમારું જ પતી જાય અહીંયા 2-3 દાડા થાય હવે.
શું 2-3 દાડા 3 મહિના છે એ 3 દાડાની જગ્યાએ
પણ આ જો આવા ઠંઠા બધા તૈયાર કર્યા છે, હવે સારું કહી જવાનું.
યાર. ફટાફટ મજૂર બોલાવો ને યાર, કોમ કરો. હવે ચાલે યાર, વ્યવસ્થિત થોડું કોમ કરો યાર.
સારું, એટલે મજૂર આવશે હવે હેડ્યો ને.
એટલે એક તો આયો ઊંઘવા જતા નહીં, બપોરના લોહી પી જાય છે ને આરામ કરતો ચો અસલ આરામ આવ્યો તા. હા, અને આ રમતુડે ઊંઘ બગાડી મારી.
તમે આવું ને આવું કોમ કરો તો મારે કોમ ચાર પાઠે પડે યાર, એમ કહેજો પેલા.
અલ્યા પૈસા હે.
રમતુજી બોલો રમતુજી.
હા બોલ્યા તો તારા કારણે ઠપકો ભવા પૈસો જતો હતો.
કેમ મારા કારણથી?
વાત કરી ચો જતો ચો જતો એ મુઘા.
રમતુજી આ કોણ છે?
હું તો પેલા આરામ કરતો હતો.
હે મજૂર છે.
આ કોણ છે? આ એક જ મજૂર છે?
હમ આયો એક જ
અલ્યા એક મજૂર હાટે આ કોમ ના પાઠે પડે ને, આ તો 10 15 15 મજૂર લાવવો પડે ત્યારે યાર કોમ પાઠે પડે યાર.
એક ધણા કોમ છે. આર્યો અમારે એકલો કઈ નો ખાય રે.
અલ્યા શું એટલે એમાં ને એમાં તો આ 3 મહિના છે યાર, આ તો 600 દાડા ના પાઠે પડે આવડું મોટું કોમ યાર. આ તો 15 જણાનું કોમ છે તાર યાર મહિનામાં પાઠે પડે યાર.
હું એકલો કાપી છું, આ બધું મેં જ કર્યું છે.
તેમાં યાર હજી 12 વાગ્યા નહીં ઘેર જઈને હુઈ ગયા તા.
આજ તો થાચો તો આરામ કર્યો ખડી.
કોઈ આવી તાર ના દાડે ને તમે મજૂર લાવો ફટાફટ કોમ પટાવન કરો યાર.
આ ઠંડા રે ઠંડા ઓને પાડા બધા ઠંડા.
હા યાર ઓન કુંભી કહેવાય, ઠંડા ના કહેવાય. આ રીતે કોમ શીખો, આ રાખો તો આવી તાલ કોમ તમે રાખો છો.
આ જે હોય ઓને પાડ્યો પણ.
શેઠ હવે એક વાત કરું તમને, વાપરો તો.
હા હા બોલો. હા
આ રમતુજી છે ને પૈસા નહીં હાલતા, કાયમી હોતના કોમ કરીને હેડો ને તો પૈસા મને હાલતા જ નહીં.
હા હા
પછી બીજું શું કરું? આરામ ના કરું તો
રમતુજી હમણાં આવો. કેમ તમે આ મજૂરોના પૈસા કેમ નહીં આલતા કહેજો એમ પેલા.
હે કેમ નહીં આલ્યા? આલો છો.
હમણાં મેં તમને 3 લાખ રૂપિયા આલ્યા છે યાર આ કોમ બાટલે થઈને.
હા અલ્યા પણ આલ્યા છે એમ.
આ તો ના પાડે છે યાર કે ચો પૈસા આલ્યા.
અલ્યા નહીં અલ્યા
કોઈ વાયરો નહીં હાલ્યું.
કાયદેસર મજૂર અને બોધો મજૂર અને 5 10 10 હજાર રૂપિયા આલો તારી યાર કોમ હેડે આગળ.
હા આટલા ચીલા હિન કટકો બીજો બોતારો પેલા બીજો કોસો.
અમારે યાર આગળથી ગ્રાન્ટ નહીં છૂટી તો અમે તમને 3 લાખ રૂપિયા આલી દીધા અમારે પોતાના. કેમ કે આગળથી આવેલી કે તમે વાર જોઈને બેરો તો તમારે પૈસા ના આલવા પડે.
હે ઓ ના તને જ બીજા બધા નો છે.
કાયદેસર હોજની મજૂરી રોકડી યાર, પેલા પૈસા આલજો તારે આપણે કોમ થાય યાર.
હા તો હાલજે હવે.
સારું ફટાફટ આગળ બીજા મજૂર બોલાવો ને કોમ પાઠે પાડો બે દાડો.
તારા હતા જેટલા પૈસા છે ને એટલા આલુ પણ આપણે કોમ ફટોફટ કરો હતો.
પૈસા મળી જાય ને?
બીજા મજૂર બોલાવો,
નક્કી નક્કી જા બોલે બીજું ને બોલો.
હા તો કોમ કરું.
હા બીજા હું બે મજૂરોને જતા હું ફોન કરું.
4-5 મજૂર બોલાવો, બે હાટે કોઈ ના પાઠે પડે.
હા તો હું બીજા 4-5 લેતા આવું તો કઈ હાલ કોમ ચાલુ હવે કમાજે જો તો મને આખું.
હા સારું જો ને તમે મજૂર પોસો બોલાવો ને ફટાફટ મારું કોમ પાઠે પાડો યાર.
હા હારું હું મજૂરી ના તમે ઓન જોડે રહો હોય.
આગળથી અમને સાહેબ આવશે, મારે શું જવાબ આલવાનો યાર.
હા હારું હારું હું આવું તારો હોય.
ખટા કરો એ કોમની ફટાફટ હેડો.
હા
હે કોમ આજ મળ્યું નથી. હેઠ ઘેર કામ નહીં મળ્યું આજ. કરશે શું આજ? મારી નોખે એમ છે કે કોઈ કોમ મળ્યું હોત ને તો 200-300 રૂપિયાનું કોમ થઈ જાય.
અરે તારી આ બે બોકાટી આવે છે મજૂર જેવા જ લાગે છે કે અહીંયા રાખે છે. આવો.
હા ચમ છો?
હા શાંતિ.
બે ભાઈ આયા અમે ફરવા.
અત્યારે ભૈયા
આ મજૂરી ખોળા છે.
મજૂરી ગો આજે આ તારી જોતો તેવો મળી ગયો.
ઓય ને મજૂરી ખોળા છે ને?
હવે હું શું કહેતો હતો મજૂરી ગોતવાની જરૂર નહીં.
હા બોલો. હા
તમે તાર વાળી જો મારે યુની.
શું દોનજી હાલો?
હે દોનજી 700 રૂપિયા.
દોનજી દાડાના 600 રૂપિયા તો રહી જાય 600 રૂપિયા રોકડા.
હમ હોદના રોકડા. આવ.
હા શું કામ કરવાનું?
હે આ એ તમારે કોણ કઈ ઘૂમતીઓ વાવવાનું આવે પેલો પેલો આરે આરે કહે તમારે અરે પેલો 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 વાવવાનું
હા ફોમતી હાલો કાઢી.
શિલારી વાળવાની, શિલારી રીંગુ બનાવવાની.
આ રી. હમ હા બસ તો આવે ને લે હાલો હું તમને બતાવું.
આવડે જ ને.
હેડો
હા આની નહીં. આવડે જ ને હવે. હા હા
આવી વાળવાની છે,
Ramtuji,
હા, વાળી ગયા ને.
આવડશે.
આવડી છે. હા
ખોરા
હા હમી ટાઈમ
આવડે.
મોટું લાવ સિલારી જોવે
આવજો, બગડે ના યાર.
હા એ તો ના કેવું પડે સીધા મો બતાવો આવી વાવ.
છે, તો છે સિલારી.
એ આ જો કેટલી છે એટલે આયો આખો ડાળો ભરી વાવવાની છે.
હા, એવી એવી, હા એવી. ખોરો ડાળો શેમ ડાળો એમ કોખી મેં કીધું ડાળો.
ડાળો આ પેલો હું ડાળો ભરવા જ આવ્યો છું એટલે ફરી પેલી મકા લઈ જાય સાઈડમાં.
હા હા હા, હડો બતાવા.
જાડો જાડો
લડો બતાવજો યાર, ફટાફટ કોમ લગાડો હડો.
એ તું હોય આપણે
આ ઈયન હોય ઠુકાણો ને પેલા ભાઈને લઈ જાઓ, પેલી ઓકડી વાળા બીજાને બીજું કોમે ઠુકાણો હડો ફટાફટ.
હારું. એ આપણે તો કોમ હતા લઈ જજો હા હું
તમે આ બે જણા તમે બીજું કામ કરો હડો ફટાફટ.
અલ્યા આના ભાઈ વારે છે,
હાલો. ઓવે તમે હેદો મારે હેદો.
ઓય તમે જાડો, તમે આ કામ કરો.
ઓછા નહીં લઈ જતા.
અલ્યા એ મોટા નહીં જાતા યાર.
ના ના, કદાચ તો મારો
ના ના મારા અમે કોઈ આ જો જો
એ તું છે લ્યા. અલ્યા છે તો રેડી, સોયલો બોલો સારું છે.
ચાલો પાસે એ આવી વકરી વાવ કટકાની.
મારે આવી આવડી જ જાય.
આવી આવી જાય જો.
સિલાઈનો ઠાકો હમો આવે એવો છે.
ઓવે હે
એ તો જીભ હાથી સોપડાની વળી ગયું. તું શેઠો થોડો ભાઈ
ચેડે દબાવું છે? હે ચેડે દબાવું છે?
ચમ ચમ કે દે.
લે બોગા થોડું. હા આગો કર થોડો. હા હા હા
હવે શેઠ તું ચા પોણીના મને પૈસા આલતો હતા.
હા આજે
ઓય કેટલા હાલે છે?
100 રૂપિયા આલો આમ તો.
100 રૂપિયા હું કેના આવડે? મારે ઘેર છોકરાને બોકરાને શું જોવે?
આ છોકરા હોદની દોનથી આલું યાર.
500 રૂપિયા જોવે છે.
આતા તને તો હોદ ના આવે છૂટી ને મારા પાસે લઈ જાય 600 રૂપિયા.
એ તો હવારી પમદાડે આ તો 300 રૂપિયા ઉપાડા લો.
જતા 300 રૂપિયા રાખ બસ.
હા લખજો બરા.
હા હોદના 300 જ માં છો 300 કપાઈ જાય જેમ મુજબ
હા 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 યાદ છે.
પાછા હાખરી કરજો.
હા તે જા હો, મજા આવી છે.
હા એમ
સિલાઈ ઠાકો આવ્યો, મજા આવી છે. મારે આપણે ભરવી છે કરી, આપણે ભરવી છે કે
કેમ છે? શું કરે છે આ?
આ સિલાઈ હેમી કરતો હતો.
શિલારી અમે કરો એમ
હા, મારે ઘેર આપણે ભરવી છે કે?
ઘરે આપણે પરવા ના લઈ જાવ રાય.
અલ્યા તું વળી છો શેઠનો શો પરો? તું દારૂ પીવી છે તો મને શેઠે 300 રૂપિયા લે હોવાનો તને બાવ તું કોઈ કહેતો ના.
હવે હું દારૂ પીવું છું. હા શું દારૂ હું જબ્બર પીવું.
હા શું? હા તો હોનો ફોન તું સિલારી ઉપર, તું સિલારી ઉપર પાસે પાસે ફોનમાં ના ઉપાડી કે તાવા થા તું પારી બોજ.
હે શિલારીને પેલા પીવા દે ને પછી લઈ જાઓ.
તું પેલે હેડતો તા ફોનમાં મેં ભરાઈ સોંપું
અડધી મારી હો.
તારી કોઈ તું 100 રૂપિયા દારૂ તું નેકા દે, સોનો મને કોઈ આપતું નહીં. તું નેકાઈ હટ. મજા આવી છે. પેલો નહીં કહેતા કે ખાય બકરું કૂટા મોકળું, એ વાળું છે. અમીરજીના આકુટા હમો આવ્યો.
લો હેડો, મારે કેટલા સુધી મેલવા આવવાનું છે?
તું પેલા હાજરા રોડ મન રોડ પેલી મેલવા આવે ને પછી તો પડ્યું.
અને પેલો તમારા હારી majuri આવ્યા હતી જઈ ગયો.
એ મજૂરીઓ વાયરો ના કરે, મજૂરીઓ સો પડ્યો, મારે કોમ થાય છે એ તું જોતો નથી.
લો હેડજો, પેલો રમતુડો આવશે ને તો હમણે.
રમતું શું કરે? પૈસા નહીં, હું majuri આવ્યો છું.
શેઠ છે યાર આપણો.
સીએસએ પણ સિલાઈ તો તે ઉપાડી છે, એમાં રમતું મને શું કરે હે?
તો માર નહીં પકડવી, લ્યો પકડો તમે.
અરે હું તો બીજું કોક કહેતો ભૂલી ગયો છું. હે
હાડો પેલા 100 રૂપિયા આલજો મને, હેડજો. લ્યો આ તમે લઈ.
તે અમારાથી મેળવા આવ્યો છે.
હા જો તમે હવે જો.
અને તું હું શું કહું છું, કોઈ કહેતો નહીં.
હા સારું નહીં કહું.
અમે મેં
હા
હમો આવ્યું છે તારી ફેર ભારી હમો આવી જાય, હોમાં સિલારી હોમાં સિલારી, મજા આવી, ધંધો દાર્યો કરાય.
આજ તો મજા આવી ગઈ છે. આજ તો 700 રૂપિયાનો દાડો પાડ્યો. 100 રૂપિયા પેલે આલ્યા અને 600 રૂપિયા પેલા હાલશે શેઠ રહ્યા. આજ તો 100 રૂપિયાનો પીઝ આવે છે.
એટલે આવ્યો કોણ
પટી જવા આવ્યું છે હવે.
પતિ તમારી આજે આ ભોગા તો મોં આવે છે.
હવે
હે ઓમ ના ભાઈ, આવી આજો આજો આજો
કમ્પ્લીટ તો વાળી છે. એવું એમ આવી વળાય?
ચાલે તારી.
સારું
અરે પેલો ભોગો થઈ જો, પેલા ભોગા ને તો લીલી પાગી વાર હું મેચીન જો હોય.
ચિયો બોખો પેલું મજૂર લાવી દીધું. એ તો હોય આયા હતા પણ એ તો ઘરે જતા રહ્યા.
કેમ
એ તો કે મારે કોમ છે, જતા રહ્યા.
જતા વાતો નહીં એને પણ 300 રૂપિયા લઈ જોઈએ.
હા તો હું શું કરું, તમે આલ્યા હતા.
હા સાચી મકા જોઈએ.
એ તો ઘરે જ્યાં હવે
એ તો ના મેલો તો એ ગોતી ના હોય.
નહીં પડ્યો છો 300 રૂપિયા કાઢે લ્યો પરા.
એ તો હું ગોતી ના આવું ગમે ને છીએ. આમાં બધા મજૂરી મને છેતરી જોઈ છે. હવે કોમ જ નહીં રાખું, બધા ટોપી પહેરીને જતા રહેશે. હવે તો અંદર પેલા જોવા જાય છે પહોંચવા.